જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે કાકાના ઘરે તાવો હે. જો કાકા તાવો મળે, તાવાનો લોટ મળે. આજ લોટ બાંધવાનું કામ એનું હે. પછી જોઈએ આપણે તાપ તાવો ચડાવવાનો વારો કદાચ આવશે આપણો.
હા.
લોટ બાંધવાનું ચાલુ કરી દીધું હે કાકાએ. વિનુ ભગત પાણી રેડતા જઈએ છે. લોટ જો આવી રીતે મહળવાનો હોય, બકડી ઉપર ચડી જવાનો, ત્યારે આ લોટ મહળાય ખબર તાવાનો. તાવાનો લોટ મહળવો કઈ હેલું નથી. લોટ મહળે ને તૈયાર થઈ ગયો હતો ને એટલી વાર લાગે, એમાં કઈ જાજી વાર ન હોય. કામ કરવા જોઈએ, કામમાં કાંઈ વાર ન લાગે. કા વિનુ બુવા, કામમાં વાર લાગે? બે જણા હોય ત્યાં તાવો થઈ જાય. હાલો વિનુ બુવા હવે આપણે વણવાનું ચાલુ કરી નાખ્યું.
આ વાર હોય તો હાલો ઘડે ઘડે ચાપડી થઈ જાય.
આ બાજુ ચાપડીઓ બનવાનું ચાલુ થઈ ગયું હોય. બીજો પિંડો લોટનો બંધ થઈ ગયો હોય. આપણે આપણું કામ આ રહે છે, તાવડો મૂકવાનો હે બસ. ત્યાં સુધી જો વિનુ બુવા અને રવજી કાકાનો વારો હોય. રવજી કાકા જો બે પિંડા તો વાળી નહીં ખાય. તાવડે તેલ મૂકી દીધું હોય આપણે. હવે આપણો વારો આવી ગયો છે. આપણે જારો હોય નહીં, મેલડીમાંનો તાવો હોય એટલે હરિયાથી ઉતારવાનું. આપણે તાવે બે હોવાનો વારો આવી ગયો છે.
આ ધવલભાઈ તાવે બે ગયા છે.
આપણે તાવાનો વારો આવતો એટલે તાવે બે ગયા હતા.
તાવાનો વારો હતો ને બેહી ગયા હતા.
હવે ચાપડીઓ
હવે ચાપડીયું કાઢે. અડધી બાકી છે, અડધી થઈ છે. કોઈને પણ કરવો હોય તો કેજો. હાલો ફોન કર્યો મારા સાહેબને.
આ ભાઈ ખાલી માતાજીના ઓલામાં જ કામ આવડે હો, બીજે કઈ કામ નથી કરતા.
હા,
માતાજીનું હોય ને ત્યાં કામ કરવાનું,
માતાજી નું હોય ને અહીંયા જ આ ભાઈના કામ સીંધજો, બીજે ક્યાંય સીંધવાનું નથી થતું, બીજું કરતાય નથી.
ઘરનું નથી કરતા હવે તો.
ઘરે જઈ તો ઘરે.
પૈસાની તોડ કેટલો કરે?
કે સોડા આઈને હોય ને તો રાતને સોડા
સોડા પડ્યામાં જ ન દેવાય.
પાણી હતું, જરાક પાણી પી એમ તો જાજુ ન પીતો. પછી આગળ જઈને કે સોડા નીકળે ને રાખજે કે સોડા પી.